Friends, good evening. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે અને આપણે અત્યારે જાય છે બજારે, કારણ કે તનિષનો પરમ દિવસ બર્થડે છે, તો એને સ્કૂલે આપવા માટે એ કે મમ્મી મારે બધા છોકરાઓ આપતા હોય ને તો મારે પણ આપવું છે રિટર્ન ગિફ્ટ, તો આપણે એના માટે લેવા જાય છે. અને બીજું શું લેવાનું છે જીયાંશી?
ગે ગે ગે
હમ ગેમ કોને આપવાના?
તનિષા.
Tanish કહેવાય, શું કહેવાય?
ભાઈ ભાઈ.
ભાઈને આપવાનું. ભાઈને આપવાને છે ને એને ગેમ લેવી છે કે મમ્મી મારે ગેમ્સ આપી ભાઈને. તો આપણે જોઈએ હવે, ગેમ્સ તો નથી આપવી, બાકી એવું બધું લઈએ ને તો પછી લીધી તો લીધી તો છે, પણ એમ કે આઠ આપણે મોબાઈલવાળી કે એવી કંઈ ગેમ્સ નથી, ખાલી સિમ્પલ સાદી ગેમ્સ લીધી છે એમ.
મમ્મી એને છે ને મેજિક વાળો મોબાઈલ જોઈ છે.
મેજિકવાળો મોબાઈલ દઈ દેવાય જો. તો આપણે ચાલો જોઈ આવીએ આજે કે રિટર્ન ગિફ્ટમાં આપણે શું લઈ આવીએ. અને બીજું નાનું મોટું થોડુંક કામ છે, તો રીધિ, હું, જાનકી અને મારી મોટી માં, તો ત્રણ ચાર જણા અમે જાય છે. તો ચાલો આપણે જઈ આવીએ અને કામ પતાવી આવીએ. અને કાલે અમે સુનીતા માસીના ઘરે હતા તો ફૂલ એન્જોય કર્યું, એટલું એન્જોય કર્યું કે બહુ મજા આવી ગઈ. કારણ કે હવે એક એક જ છે ત્રણ માસી વચ્ચે, નકુલ એક જ છે અમારે, તો જેટલું એન્જોય કરવાનું હોય ને એટલું આમાં જ કરવાનું છે. ત્રણ માસી છે અમારે, બે માસી છે ને એક મારી મમ્મી, એટલે ત્રણ બહેનો વચ્ચે એક જ ભાઈ છે. તો એટલે આમ અમારો ખુદનો ભાઈના લગ્ન થતા હોય ને એવું અમને બધી છોકરીઓને છે એમ. તો ચાલો આપણે એમાં એન્જોય તો કરવાનું જ છે. અને બીજું શું, ચાલો કંકોત્રી નકુલની દેવાઈ ગઈ છે, કંકોત્રી લેખન થઈ ગયું છે, એ બધું થઈ ગયું છે. તો હવે તમને ખબર તો પડી જ ગઈ હશે કે થોડાક જ દિવસમાં નકુલના લગ્ન આવી જશે. તો આપણે ચાલો એ બધું હવે તૈયારી ચાલુ જ છે હવે. અને આપણે અત્યારે તો બજારનું કામ પતાવી આવીએ અને બે ત્રણ દિવસમાં આપણે બધી મહેંદી આર્ટ એ બધું ચાલુ થઈ જશે, તો એ પણ તમને વિડીયો આવશે. તો ધીરે ધીરે હવે દરરોજ વિડીયો જોવા આવજો. તો જો અમે પેલા સાડીમાં છે ને લેસ નાખવાની હતી ને તો અમે એ લેવા આવ્યા હતા, તો લેસ લેવાઈ ગઈ છે.
મમ્મી જો
વાહ, સરસ બનાવ્યું. અને રીધિને તીર્થા બે છે ને ચાંદલા ગોતે કાનાના, કાનાનો ચાંદલો લે છે બે. અને અમે આમાં બે, હું ને જાનકી આમાં બધું આ ગોતતા હતા કલર મેચ કરવાના.
મોટા
તો ચાલો થઈ ગયું છે આપણું અહીંયા. હવે જઈએ, હાલો જ્યાં ઊભા થાઓ. તો ચાલો જો બજારથી આવી ગઈ છે અને આવીને છે ને બજારમાં તો કંઈ એટલે કંઈ એક જ જગ્યાએ શૂટ થયું જ નથી, ક્યાંય પણ વિડીયો ઉતાર્યો જ નથી, ખબર નહીં કેમ.
આ દવા દે ને.
શાંતિ રાખ, હમણાં જ બતાવું.
હું બતાવી.
એમાં તને કંઈ જોવાની વસ્તુ જ નથી.
અને મમ્મી તમારા ઘરે ગિફ્ટ લેવી.
તો આપણે છે ને જો ક્યાંય એક જ દુકાને શૂટ થયું જ નથી, કારણ કે વાંઠીમાં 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 એમ કરતા હતા, એમાં કંઈ ઉતર્યું જ નથી. અને જે જે લીધું છે ને એ જગ્યાએ પણ મને ક્યાંય યાદ જ ન થયું કે મારે વિડીયો ઉતારવાનો છે. તો એ ગંધારી જીએનસી છીખાજીને ઓલો વ્હાઇટ બોર્ડની માથે. તો ચાલો જો શું લઈ આવી છું ને એ તમને બતાવી દઉં. પહેલાં જ તો છે ને જો જીએનસીએ અધરમ કરી ના વ્હાઇટ બોર્ડ લીધો છે, કારણ કે તીર્થાએ વ્હાઇટ બોર્ડ લીધો ને
મમ્મી, મમ્મી છે ને હું આમ કરતી હતી ને તો આંખમાં આવી થઈ ગયું, તો તો ના તો મેં આ લૂછી નાખ્યું ને ને સરસ મજાનું થયું.
તો આમ
જો જો
હા, એટલે મેં ઊંધરીમાં સાફ કરી નાખ્યું નહીં. તો તીર્થાએ છે ને મોટો બોર્ડ લીધો છે વ્હાઇટ બોર્ડ, તો એનો જોઈને એને એને અધરમ માંડ્યું બજારમાં કે આ કે ના મને બોર્ડ જ અપાવો. પછી જો એને નાની સાઇઝનો બોર્ડ લીધો, બે સાઇઝ છે દીકરા તો દીકા અહીંયા ચોકથી લખી શકીએ અને અહીંયા આપણે માર્કરથી, તો એ એટલે એને બોર્ડ લીધો. હવે બીજી બધી વસ્તુ તો છે ને જો આ નાની મોટી બધી વસ્તુ છે.
અમારી બા બા દેખાઈ ગયું.
તો જો કંઈ જાજુ લીધું નથી આપણે, પીન ને એવું જ બધું લેવાનું હતું.
બે ઓલા
તો આ
હા અમારી છે બીટી.
આમાં જાનકીનું અડધું જાજુ તો આવી ગયું છે. આ બધું જાનકીનું છે,
બરાબર
આ બધું જાનકીનું જ છે, આ જાનકીનું જ છે, આ બધું એનું જ છે વાઇબ્સને. તો મારે તો ખાલી છે ને જો આ મારે એક ચાંદલાનું પેકેટ લેવાનું હતું કલરવાળું, અને એક આ પેન લેવાની હતી મારે, આ બે વસ્તુ. તો આ બે વસ્તુ મારી છે. અને બીજી વસ્તુ છે એક આ પોન્ડ્સનું મોઇશ્ચરાઇઝર જેલવાળું એ, અને બીજું આપણે એક આ ફેશિયલ માટેની કીટ લીધી છે. તો બસ આપણે આટલું જ લીધું છે. તો જો મારી બસ આટલી જ વસ્તુ હતી, બીજું કંઈ મારે લેવાનું ના હતું. અને બીજી વસ્તુ છે ને એ તમને બતાવું કે બીજી વસ્તુ શું લીધી છે.
મમ્મી છે ને
તો જો બીજી વસ્તુ છે ને આ છે, તો આપણે આ કૃપાલી છે ને બુકે બનાવવાની છે Tanish માટે એના બર્થડે ઉપર, તો એના માટે આપણે આ બ્લેક પેપર લીધું છે અને બીજા તો આ ગિફ્ટ પેપર છે, તો એ અત્યારે એને દેવાના છે મારે ત્યાં. અને બીજું આ સાડીવાલા ઘર, તો આ હમણાં નવું આવ્યું હતું, તો અમે આ નવું લીધું છે
શાદી.
સાડીવાલા ઘર. તો આ નવું નવું લાગ્યું ને અમને એટલે અમે આ લીધું છે. તો એ પણ એ છે ને જાનકીને આપવાનું હતું, તો એ પણ એ ભૂલાઈ ગયું છે, તો એ હવે આમાં રાખી દઈએ, એ પછી આપી દેશે.
મમ્મી, મને એમ થતું હતું કે મને મને છે ને આ આ મને પિંક કલરનું ગમતું હોય ને મને છે ને ઓલું લાઈટ કલરનું ના ગમે, મને પિંક કલરનું જ ગમે.
પિંક કલર જ ગમે તને?
આ મને ઓલું લાઈટ કલરનું ના હોય, પછી ઓલું સર્કલ કરેલું એ બી સી વાળું હોય.
હા હે
મને એ બી સી ડી વાળું જોડે.
હા હા હા. પછી આપણે આ એક રિબિન લીધી છે, તો એ આપણે આ બુકેમાં લગાડવાની છે. અને આપણે આ કેન્ડલ તો આપણે આ લીધી છે. તો આપણે છે ને આ હવે મેં એમ વિચાર્યું હતું કે હું ઘરમાં કેક બનાવીશ, તો આપણે જોઈએ હવે ઘરમાં કેક બનાવશું કે નહીં.
મમ્મી, શું છે દેખાડો ને.
તો મેં લીધી તો છે, હવે જોઈએ આપણે બનાવશું કે પછી આપણે રેડી લઈ લેશું.
મમ્મી, દેખાડ ને.
કદાચ રેડી તો નહીં જ લઈએ, પણ તોય જોઈએ.
મમ્મી, દેખાતો ખરી.
અને આપણે આ સ્ટીક લીધી છે, તો એ આપણે આ બુકેમાં કંઈક કૃપાલીને કંઈ યુઝ આવે તો એ પ્રમાણે આપણે લીધી છે.
એ બુકે એટલે શું હોય?
તો એ આપે ને ત્યારે જોઈ લેજે. તો જો આપણે આટલી વસ્તુ હતી અને બીજી વસ્તુ છે એ તમને હવે બતાવું. તો જો બીજા છે ને મેં તનિષના કપડાં લીધા છે. તો તનિષના કપડાં છે ને મેં એના બર્થડે ઉપર આપવા માટે લીધા હતા બધા કપડાં. પણ એમાં એવું છે કે સાઇઝમાં છે ને જો એને લઈને હું ગઈ ના હોય ને એટલે અમુક સાઇઝ થોડીક મોટી આવતી હોય ને અમુક સાઇઝ થોડીક નાની આવતી હોય, એવું થતું હોય ને, એટલે પછી મેં રહેવા દીધું કે હવે એને બતાવી જ દઉં બધા કપડાં. બીજું આપણે લીધું છે ને એ બધું ગિફ્ટ પેક કરીને આપી દેશું, એટલે કપડાં તમને બતાવી દઉં છું. તો જો એક આ ટી શર્ટ છે અને એક આ બ્રાઉન કલરનું ટી શર્ટ છે. તો જો એમાં પણ હું સાઇઝ છે ને તનિષની સાઇઝ જ લઈ આવી છું, પણ તોય તનિષને મોટું થાય છે, એટલે હવે કાલે પાછું એક્સચેન્જ કરવું પડશે આપણે. બેક પ્રિન્ટવાળું છે. તો એક આ ટી શર્ટ છે બ્રાઉન કલરનું, આ બે ટી શર્ટ છે અને એક આ શર્ટ છે,
શર્ટ મને ગંધારું લાગે.
એક આ શર્ટ છે. તો અહીંયા નીચે વ્હાઈટ છે ને ઉપર સ્કાય કલર જેવું છે. તો આ શર્ટ છે, ફૂલ સ્લીવ છે. તો હું ખોલતી નથી, પછી મારે પાછું સંકેલવું બહુ મુશ્કેલ પડી જશે, કારણ કે પછી જીયાંશી છે ને આખું બધું વીખે છે, ઉથલ પાથલ કરે છે. અને એક આ બીજો શર્ટ છે, તો આ પણ એ ફૂલ સ્લીવ છે અને શર્ટ છે, ચેક્સવાળો શર્ટ છે. તો એક આ બે શર્ટ છે, બે ટી શર્ટ છે અને હજી એક ટી શર્ટ અને પેન્ટ છે. તો એક આ પેન્ટ છે, એક આ પેન્ટ છે. અને પેન્ટ આપણને છે ને તનિષની સાઇઝ જ છે, પણ તોય હજી મારે તનિષને મપાવવું પડશે, કારણ કે અમુક અમુક સાઇઝ નાની મોટી આવતી હોય કંપની પ્રમાણે. તો આ ટી શર્ટ, પેન્ટ અને આ ટી શર્ટ.
મમ્મી, જો, મને અહીં જો.
તો ટી શર્ટ તમને ખોલીને જો બતાવું.
તો એક આ ટી શર્ટ, આ પણ બેક પ્રિન્ટવાળું જ છે. તો જો તનિષના આટલા કપડાં, તો લગ્નમાં તો એને આટલા થઈ જશે કપડાં, અને આટલા કપડાં આવી ગયા છે એટલે તનિષને લગ્નમાં થઈ જશે. અને લગ્નમાં પહેરવા માટે એને એક આપણે શું કહેવાય, શેરવાની ટાઈપનું છે, શેરવાની ના કહેવાય પણ એ તમે જોઈ લેજો ત્યારે. તો આટલા છે આપણે, તો એ તનિષના થઈ ગયા. અને પેન્ટ તો તનિષના છે, તો એમાં થઈ જશે. એક આડો કે આપણે પેન્ટ લેશું તો એ આપણે પછી આમાં ગમે એમાં કંઈક એડજસ્ટ કરી લેશું. અને બીજું છે જીયાંશી માટે. તો જીયાંશી માટે આજે એક આ ટી શર્ટ લઈ આવી, તો તમને ખોલીને બતાવી દઉં. તો જો આ પર્પલ, લાઇટ પર્પલ કલરનું ટી શર્ટ છે, તો ફૂલ સ્લીવનો, હવે તો ઠંડી આવે એટલે ફૂલ સ્લીવનું જોઈએ છે. તો આપણે એક આ જીયાંશી માટે ટી શર્ટ લીધું છે. તો જીયાંશીના તો પહેલાં કપડાં લઈ લીધા, એ તમને બતાવ્યા હતા, ચણિયાચોલી અને બીજું શું લીધું હતું આપણે, પેન્ટ ને ટોપ ને એવું બધું લીધું હતું, એટલે એ તો તમને બતાવી દીધા. અને એક આજે આ ટી શર્ટ લઈ આવી, તનિષના લેવા ગઈ ને એટલે. તો જો આમ તો જીયાંશીને છે ને ચોવીસની સાઇઝ જોતી હોય, પણ આ બાવીસની સાઇઝ છે, તો આ એને થઈ જાય છે. તો એટલે એવું હોય કંપનીમાં અલગ અલગ. તો બસ જો આટલી ખરીદી હતી આજની. અને બીજું શું હતું, બીજું તો તમને મેં બતાવ્યું અહીંયા, ઓલું નાનું મોટું બધું જે કટલેરીનું હતું એ. તો બસ જો એવી આટલી થોડીક સિમ્પલ ખરીદી હતી. અને હવે બીજું કંઈ ખરીદી કરવાનું છે નહીં. તો હોય તો કંઈ નહીં, પણ પાછી અચાનક કંઈક યાદ આવી જાય કે આ લેવાનું બાકી હતું, આ લેવાનું બાકી હતું, એમ કંઈક ને કંઈક યાદ આવતું જ રહેતું હોય. પણ હવે હમણાં તો ચાર પાંચ દિવસ હવે ક્યાંય બજાર જવાનું છે નહીં, એટલે હવે સ્ટોપ, હવે ડાયરેક્ટ મેરેજ જ આવી જશે. એટલે હવે ચલો, હવે બધું આ તમને બતાવી દીધું. અને જીયાંશીને જો વ્હાઇટ બોર્ડ અપાવ્યું છે ને, છતાં પણ એ પલંગમાં લીતોરિયા કરે છે, તો ક્યાંય છે ને શખ નથી જીયાંશીબેનને. તો ચાલો હવે આપણે સંકોલી લઈએ. અને જે આ બધું કૃપાલી ઓલું બુકે બનાવશે ને, તો એ આપણે અત્યારે દેવા જશું. તો અત્યારે સવા દસ તો વાગી ગયા છે, પણ આ બે હોમવર્ક કરી લઈને પછી આપણે દઈ આવીએ. તો ચલો આપણે જલ્દી હવે એ કમ્પ્લીટ કરી લઈએ.